જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ બધાને.
જય સ્વામિનારાયણ.
ક્યાં બધા સવાર સવારમાં કૃષ્ણ?
લઈ જઈશ આપણને ફરવા.
હજી તો ગાડું મારું ક્યાં લીધે?
હા,
ક્યાંય નથી જવાનું. ચેતના ક્યાં લીધા છે અમને અત્યારમાં?
જય સ્વામિનારાયણ. તો સવાર સવારમાં જો અમે લોકો જઈએ છીએ કાર બુટ્સમાં, કાર બુટ્સ મેળામાં જઈએ છીએ. તો કાર બુટ્સ મેળો આપણે જે રવિવારી ને એવું ભરાય ને એવું કાર બુટ્સ મેળો હોય કે જ્યાં બુટ્સ એટલે ડીકી, તો ગાડીની ડીકીમાં બધા બધી વસ્તુ લઈને આવે અને ખુલ્લું મેદાન હોય ને ત્યાં એ લઈને ઊભા રહીને ત્યાંથી આપણે શોપિંગ કરવાની. એમાં ઘરની વસ્તુ, ટોયસ, બધી વસ્તુ હોય જેવું આપણે રવિવારે મળે ને એવું. તો કાર બુટ્સમાં જઈએ છીએ અને તમને પણ બતાવીએ કે કેવું છે. મેં અમે લાસ્ટ લાસ્ટ યર એકવાર ગયા હતા, પછી અમે જાતા નથી, પણ આ વર્ષે વિચારું ચલો જઈએ અને તમને પણ બતાવીએ કે અહીંયા કાર બુટ્સ મેળો કેવો હોય.
લોકોની ઘરની સારી સારી વસ્તુ હોય પણ અનવોન્ટેડ જો જરૂરી ના હોય ને એ બધી વસ્તુ લઈને લોકો ત્યાં સેલ કરવા માટે આવે. ઘણી વસ્તુ બ્રાન્ડ ન્યુ ને સારી વસ્તુ હોય પણ લોકોને જરૂર ના હોય તો લોકો ફેંકી ના દે. આવી રીતના કોઈને સસ્તા ભાવમાં કે આપી દે.
વિન્ટેજ વસ્તુ પણ ઘણી વાર મળી જાય.
હા, વિન્ટેજ વસ્તુ બી ઘણી વસ્તુ હોય.
ઘણી જૂની વસ્તુ હોય વિન્ટેજ વસ્તુ, તો એ પણ તમને ઘણી વાર આ રીતે કાર બુટ્સ મેળામાંથી મળી જાય. અમે તો જો કે એક વાર જ ગયા હતા લાસ્ટ યર, અને આ વર્ષે જઈએ છીએ તો જોઈએ.
કારબુટમાં લાવી ખરી પણ અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો.
હું એમ જ ખોટી ઊંઘ બગાડી, વહેલા ઉઠીને સવારના આવી સેવી, પણ આ બધા પાછા જ આવવા માંડ્યા છો.
એ તો વેલા આવી ગયા હોય ને, પાંચ વાગે, ચાર વાગે, છ વાગે આવી ગયા હોય.
તે આપણે સાત વાગે તો આપણે ઉઠી ગયા હતા.
ઉઠી ગયા સાત વાગે પણ આપણે પોણા આઠ થઈ ગયા છે.
આમાં પોણા આઠ થયા.
આપણે હા એમ ઘડીક બેહવું ન, વરસાદ આવ્યો ને એટલે મને લાગે ભાગવા માંડ્યા બધા. જોવું પડશે કેટલા વાગ્યા સુધી વરસાદ છે,
ઓ, પાર્કિંગ તો ફૂલ છે પણ હજી મને દેખાય ગાડી હોય.
મને નથી દેખાતી.
તને નહીં દેખાય, મને દેખાય.
હા, પાર્કિંગ તો ફૂલ છે. કઈ નઈ, જોવી આપણે
આ ઘઉં નો ખેતર આવી ગયા
નવ વાગે છે, દસ વાગે છે, અગિયાર વાગે છે.
વરસાદ.
હા,
આપણે ક્યાં એવું હતું શોપિંગ કરવી છે, આપણે તો ખાલી જોવા આવ્યા હતા. કાલ બધા બહુ ત્યાં વાત કરતા હતા ને વાસ્તામાં.
તો ઘઉંના ખેતરમાં જોવા લાવી એમને.
હમ, અહીં તમે લંડનમાં ક્યાં જોયું હોય,
હવે ઘઉં પાકી ગયા છે પણ બધા.
ભરતા જ એવી.
આ બધા બધા રિટર્ન જા, વરસાદ નહીં લીધો તો
તો એ કેટલી ટ્રાફિક હશે, બધા સવારમાં કેટલા વહેલા આવી ગયા હશે.
લાઈન થઈ ગઈ છે.
હમ
મેં કીધું પાર્કિંગ ફૂલ છે,
એટલું માણસો પાછું જવા માંડ્યું.
ધીમું પડી ગયો પણ
લ્યો તમે આવતા રહ્યો. બધા શોપિંગ કરી કરીને જો નીકળી ગયા. અમુક અમુક જો કેટલી શોપિંગ કરી લીધી લાગે છે. નહીં દેખાય, ગાડી આડી આવી ગઈ. આ ભાઈ ટીવી લીધું જો, પલળતું નથી ને ટીવી વરસાદનું.
મોઢું બગડી ગયું છે ને.
હમ આવી ગયા ઘરે એમને.
એટલું બધું લઈએ.
ધોવાઈ મોળા જેવા.
વરસાદ તો હજી બાજનો રે, ખોટી ઊંઘ બગડી. કેવા વહેલા ઉઠી ગયા. અરે રે એવું છે.
હા મહારાજ, આય તો વરસાદ તૂટી પડ્યો છે હો, મેહુલિયો. હમણાં બધા ઝાડવા કોરડી મસ્ત કોટા ફૂટશે પાછા બધા.
દાદી, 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 એ ત્યાં નીચે પાર્કિંગ રેડ વાળું દેખાય છે, ત્યાં મે બી એક ફ્લડ થઈ જશે.
હમ એટલે હું ફ્લડ થાય, ફ્લડ થયું તો ઇન્ડિયા જવું પડે તારે. હવે વર્ષે ગાડી મસ્ત ધોવાઈ ગઈ તો આપડી નવી જેવી થઈ ગઈ તો.
હમ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ. તો અમારું આજ વહેલું થઈ ગયું હતું પણ પ્લાન કેન્સલ થઈ ગયો હે ને.
કઈ
તો હવે જો ઘરે આવી ગયા છે ને, ઘરે અહીંયા બધા આજે છે, વરસાદ છે તો બધા ઘરે જોવા મળે છે, Vlog જોવે છે બધા. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અગિયારસ નું ફરાળ થઈ ગયું,
હમ
બધાને ટ્યુશન ચાલુ છે અહીંયા. કેમ કેટલું Gujarati આવડ્યું?
એ પિન ક્યાં મશીન?
Gujarati નહીં, અત્યારે મેથ્સ ચાલુ થયું.
નિર્વા લાય બતા, શું બતાવતી હતી હવે તું?
મારી એન્ડ મારી આ પાર્કલેન્ડ પ્રાઇમરી સ્કૂલની બુક.
ઓકે.
જે સ્ટુડન્ટ જી સિક્સમાં લીવ કરે છે ને, એના બધા ફોટો બુકમાં હોય અને એ મેસેજ લખે. આ નામ માયા છે, તો એની પાસે જાને કહું તું મારા બુકમાં લખી, તો એ ગુડ મેસેજ લખે, like have a great time.
આપણે આવું કરતા ખબર કૃષ્ણ, છેલ્લે દિવસે કેવી બુક કહેવાય એને, ઓલો આપણા વિશેનો હું આપે આપી એવું કાંઈક બુક કે કે ઈ બુક અભિપ્રાય બુક છેલ્લે આપણે આવવાના હોય તે અલા, અને આ સ્કૂલમાં જ નીકળવાનું હોય તે સિગ્નેચર, બધા સિગ્નેચર મેસેજ લખી દે,
બધાનું નામ લે.
મિસ કરશે ને.
કરવાનો ઉભર હું કહી દઉં.
તમ-
સીધો લીટો.
નહીં, હવે સાતમામાં જ બધા અલગ અલગ સ્કૂલમાં જતા રહે.
હા.
અમારે નિર્વાવી બુક પણ અમારે ફોટા ન આવતા, અમારે ઉપર નામ લખ્યું હોય ને આપણી વિશે લખ્યું હોય. તારામાં અમારે ગુડ ને બેડ બધું લખતા, તારામાં આ હા સારું છે ને આ ખરાબ છે, બે લખતા, not only good message.
મારામાં ગુડ. આમાં ફ્રેન્ડ છે.
ઓરેન્જ.
હમ હમ
ઓરેન્જ બહુ ભાવે ને.
Good luck, I will miss you.
હમ.
પછી પી.
સરસ સરસ.
આ ડેડી નો છે.
બસ, પછી
હું ફોટો કે message?
Message.
લે અ,
Miss you all guys, well done, good luck for high school, Ash.
હવે ખબર પડશે સાતમામાંથી હોમવર્ક ને એવું બધું વધારે આવશે, કેમ થશે?
ક્લોઝ કરવાના હોય ને પછી
હે નિર્વા?
બે લે બે લે.
All right.
અત્યાર સુધી તો ફિફ્ટીન સ્પેલિંગ કે થોડુંક રીડિંગ કરવાનું ને એવું જ આવતું. હવે વરસાદ બંધ થઈ ગયો એવું લાગે છે.
હમ વરસાદ.
હવે હાચો પેલો તારો બોલ. હવે કેટલા મેં કરી દીધું યાર.
નિયમ લેવાના છે.
આજ નિમી એકાદશી છે કા?
નિયમ એ ક્યાં
હે ને, શું નિયમ લીધું? ચાતુર્માસ ચાલુ ને એમ?
ચાતુર્માસ ચાલુ, ચાર મહિના એક ટાણા કરવાના.
ના ના, અત્યારે નહીં લેતા આશીષ, ઇન્ડિયા જશો ને.
જવું છે તે નો સલું થાય ને, તમારે મેળ નો ખાય.
એક એ અઠવાડિયું મૂકી દેવું, હરિદ્વાર જાવ ને એટલા દી. બાકી ચાલુ રાખશું.
ના ના.
જમવાનું કરે તો શું કરવું બપોરનું, સાંજનું?
એને હું ફરાળ બનાવું તમારા માટે.
હા, ફરાળ બનાવી દેવાનું.
એવું થોડું કરાય બિચારા.
રાજગરાની ખીર બનાવી, બીજું કઈ નહીં બનાવતા. અને
આખો મહિનો તમે આ સાડા ચાર મહિના ન કરો, આવીને પછી ચાલુ કરો. દર મહિને આપણે નિયમ દર મહિને આપણે નિયમ ચેન્જ કરવાના હોય ને, એમ નહીં.
શ્રાવણ મહિનો આપણે ન્યા આવીશું. ખાસ કરવાના.
સાડા ચાર મહિના દર મહિને નિયમ ચેન્જ કરવાના હોય ને, તો કંઈક બીજી વસ્તુ મૂકવો કે આ મહિને આ કરીશ, આ મહિને આ કરીશ.
કાંઈ નહીં, ત્રણ ત્રણ વસ્તુનું ખાવાનું એવું કંઈક લેશું આપણે.
ખાવા ઉપર તમે મહિનો મૂકી દો, ઇન્ડિયા આવીને પછી તમારે જે કરવું એની ખાવા ઉપર નિયમ લેજો.
સિક્સ.
હમ, બધે અગિયારસ નકોડી રહેવાની.
ઈ ત્રિયો જ છો ને તમે નિર્જળા.
પછી કઈ વાંચન હોય તો ભગવાનનું ચરિત્ર વાંચીને હોવાનું.
તારે શું લેવું છે નિર્વા? ઈ તમે કરો છો રોજ, જે તમે ભગવાનનું ચરિત્ર વાંચીને જ હોવ છો.
ક્યાંક મિસ થાય ઓલું નહીં.
ક્યારેક વળી થઈ આ ક્યારેક નહીં, મને હું હોય ત્યારે તમે વાંચીને જ હોવ છો ચરિત્ર. તમારે નહીં નિયમ, મને લાગે અમાર બધા નિયમ લેવાની જરૂર છે આ બધાને જો કા.
હવે બધા હું નિયમ લેવાના છે બોલો હાલો બધા.
હું
રેગ્યુલર કરવાની હોય તો જ લેજે.
રેગ્યુલર.
ખાલી થિંક કરે છે બિચારા, થિંક કરવા દો એને.
થિંક કરી હાલો, ફાઈવ મિનિટ થિંક કરવાનું.
રેવા, તું શું નિયમ લેવાની છે?
ભગવાનનું કરવું
એબીસીડી લખવા શીખી જાય એમ.
લે.
ભજન કરવાનું કે એવું વાંચવાનું.
આમ જો બેન આપણે લાગે એમ હો, જો જોઈશે ને કેવું લખે.
ઈ તો આ લખી જ નાખે ને.
આમાં જોઈશે ને પણ તે બોલાવાની ના પાડી છે ને એટલે હું બોલાવતી નથી. જો એમ કેતી જાઉં ને એમ લખતી જાય.
એ તો જીબડો હાલે એવા હાથે હાલે ને કરીવા.
નાઇન બાય થ્રી કેટલા થાય?
હા પડે.
અસલ લખે.
કામ હોય તો એમ નહીં, કાલ બધા લગભગ મને દસ થી પંદર જણાએ મને એમ કીધું હશે આ એન ફઈ જેવી છે, આ એન ફઈ જેવી છે એમ.
હા, તે થર્ટી વન ન્યા જ આવે ને, બીજે ક્યાં તાર મૂકવાના આવે?
ડાન્સ કરતી હતી ને તોય તે મેં દીધું મમ્મી એમ કે આ મને જ નથી આવડતું પણ આ એન ફઈ જેવી છે એમ.
હવે આ કરે.
એન મમ્મી ને હવે અહીંયા આવીને આવડવા માંડ્યું.
હા હો.
તારી હારવાર રહી રહી. નહીં તો એન મમ્મી તો અમારને બહુ જ ઓલું થતી શરમાય આમ.
આપણે બધું
શીખી ગઈ.
નહીં શરમ આવે.
હું છે ને રોજ સુઈને પહેલા શિક્ષાપત્રી વાંચે.
એટલે હું વાત છે, પછી ઊંઘી જાય નો હાલે હો.
હા.
આમ સીધો લીટો કરવાનો.
તો વાંધો નહીં, સરસ લે.
થ્રી ફોર પેજીસ વાંચીને હુઈ જાય.
ઈ વાંચવાના
સરસ સરસ.
પછી આ
અને કંઈક માળા કરવાનો નિયમ લે, મંત્ર જાપ કરવાનો.
એને
તો મંત્ર જાપ કરે.
કેટલા?
One one
One hundred eight.
હા.
તમારે ઓછું હોય તમ તાર સ્કૂલમાં ભણવાનું ને એનું હોય ને પણ.
મેં કર્યું વન થાઉઝન્ડ એટ.
નિયમનું ફોર્મ ભરી દીધું તમે? હવે અહીંયા જો ઇન્ડિયા જવાની બધા તૈયારી ચાલુ થઈ ગઈ છે ફાઇનલી. અહીંયા બધું શોપિંગ અમારી ને બધું લીધું હોય ને બધી સુટકેસો બહાર નીકળી ગઈ છે. હવે ઇન્ડિયા જવાની ત્રણ ચાર દિવસની વાર છે. હેને મંદરામ જો રૂમ તો જો આખી.
મારા કપડા બધા.
હાલો હાલો, તો જો આમ પેકિંગ કરતા પણ પેકિંગ કરતા કરતા પછી શોપિંગ કરવા જ આવી છે વી. આ તો સવારના આપણે શું કે શોપિંગ માં ઘરે શોપિંગ માં ઘરે જ રખડવી છે એવી, હે.
કેરી કેટલાની શોપિંગ એમાં?
એક કોઈ નહીં નહીં સવારમાં ગયા ને મેળ ન પડ્યો, અત્યારે બસ કેવો સરસ તડકો નીકળ્યો.
હા, તો એ જ તો કહું છું ને.
તો હવે કરશું ને પણ અહીંથી.
ફોસ પાક આવી ગયા છીએ પાછા શોપિંગ કરવા માટે.
નેક્સ્ટમાં ઓફર છે.
હે ને, તો નેક્સ્ટમાં જ જવાનું છે. લઈ લ્યો હાલો ગાડીને.
Fifty percent
packing કરતા હતા તો ચિરાગભાઈ ફોન આવ્યો એટલે પાછા જો અમે પેકિંગ મૂકીને પાછા શોપિંગ કરવા આવી ગયા નેક્સ્ટમાં. વેધર આવું છે, વરસાદ ને ઓલું તોય જો તો પાર્કિંગમાં ગાડી ને થમાતી ગયા. એ જો તો વેઇટિંગમાં ગાડી ઊભી છે. નેક્સ્ટનું પાર્કિંગ તો આખું ફૂલ હે, આખું એટલે આખું નેક્સ્ટનું પાર્કિંગ ફૂલ છે. એક જગ્યા દેખાય છે. નેક્સ્ટ ના સેલમાં બિલ કરાવવામાં લાઈન છે. જો નેક્સ્ટમાંથી આવી ગયા છે પ્રાઇમ માર્કમાં. શોપિંગ કરીને ઘરે આવી ગયા. ફરો ફટાફટ જો રસોઈ બનાવી નાખી, મમ્મીએ તો અડધી તૈયારી કરી નાખી હોય આવ્યા હોય ત્યાં. કૃષ્ણાબેનને જવાનું જોબ પર, તો કૃષ્ણાબેન જમવા માંડ્યા ફરાળી ભાખરીને ચાય. આશીષને નિર્જળા છે તો એના માટે એક ગ્લાસ લીંબુ શરબત અને સેવ ટમેટાનું શાક ને ભાખરી આજનું ફરાળ.
નિર્જળા
ખાલી ટમેટા, નોટ સેવ ટમેટા.
આ સોરી ટમેટા,
બોલ.
હવે ઊંઘ આવી છે એટલે કૃષ્ણા ખાલી ટમેટા, not સેવ ટમેટા. I take my word back.
હાલ દે દીદીને.
મંત્ર
શું કરશો રીવાઈ? હે મસાજ કરશો? ફુવા થઈ ગયા લાગે.
તમે જ્યારે શોપિંગ કરવા ગયા હતા ને ત્યારે મંત્રનો ખોટો ફોન લઈને આમ કરતી હતી, દાદા શું કરો છો તમે, એમાં ગલા આવો.
હા,
રીવા Vlog ઉતારશે તો કામ રીવા?
ક્યાં ટોપો આવ્યો?
હે રીવા,
સ્પાઈડરમેન બન્યું હતું ને.
રેવા દે દાદા કરી.
ટોપો નથી દેખાતો આમાં, ખાલી તમે ગયા ઈ જ તે તમારો ટોપો નથી દેખાતો.
તો વાંધો નહીં. હા,
બહાર ઠંડુ હોય ટોપો જ પહેરવો જ પડે ને.
હા,
બહુ ઠંડી એટલે ફૂફાડા મારે, એટલે તો વહી આવ્યો.
હમ
મેં કીધું નહીં પાછા
વરસાદ હોય ને ઠંડુ લાગે.
થઈ.
તારે આમ નો હજી તો ઠંડુ ન હોય,
આ જો ને ગંજી પહેરીને આટા મારે ઠંડીમાં.
એને બધાને ન લાગે ઠંડી.
નારાયણ હરે નારાયણ હરે શ્રીમન નારાયણ હરે શ્રીમન નારાયણ હરે શ્રીમન નારાયણ હરે.
તો ચલો હવે બધા તો સૂઈ ગયા, અમે તો પેકિંગ કરતાં કરતાં રાતના અગિયાર વાગી ગયા છે, સાડા અગિયાર. અને હવે અહીંયા જ વ્લોગનો એન્ડ કરી દઈએ. બહુ બધાના સવાલ જવાબ હતા. આશાબેનનું ઘર કેટલાનું હતું ને શું છે, કયા એરિયામાં, તો આશાબેનનું ઘર લેસ્ટરમાં જ મેં લીધું છે. એટલાનું એકચ્યુઅલી મને નથી ખબર, પણ અરાઉન્ડ ચાર પાંચ કરોડનું હશે ઇન્ડિયન કરન્સીમાં. આશાબેનનું બ્લસ્ટર ક્યાં ઘર કહેવાય, કયા એરિયામાં?
બ્રસ્ટલ.
હે?
બ્રસ્ટલ.
બ્રસ્ટલ એવું છે. તો હવે મળીએ પછી નવા બ્લોગમાં. Thank you for watching and see on our next vlog. જો Vlog સારા લાગતો હોય તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો, ધ્યાન રાખજો તમારું. Good night and bye.